હાલના મહત્વપૂર્ણ સમાચાર, એલપીજી ગેસના ભાવમાં વધારો નોંધાયો છે. કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ જણાવ્યું કે એલપીજી ગેસની કિંમતમાં 50 રૂપિયા સુધીનો વધારો આવ્યો છે. સબસિડીવાળા અને સબસિડી વગરના તમામ એલપીજી ગેસ સિલિન્ડર પર નવા ભાવ આવતીકાલે 8મી એપ્રિલથી લાગુ થશે. ગ્રાહકોને એલપીજી સિલિન્ડરના હવે 803 રૂપિયાને બદલે 853 રૂપિયા મળશે. ઉજ્જવલા યોજના હેઠળ 14 કિલોગ્રામના એલપીજી સિલિન્ડરની કિંમત 500થી વધી 550 રૂપિયા થઈ જશે. રાજ્યવાર એલપીજી ગેસની કિંમત અલગ અલગ હોઈ શકે છે. તો મોંઘવારીનો વધુ એક ડામ, ઘરેલું એલપીજી સિલિન્ડરની જો વાત કરીએ તો તેમાં રૂપિયા 50નો વધારો કરવામાં આવ્યો છે. ઉજ્જવલા યોજના હેઠળ મળનારા ગેસ સિલિન્ડરની કિંમત રૂપિયા 503થી વધી અને 553 થઈ ગઈ છે. બિન ઉજ્જવલા યોજના હેઠળના ગેસ સિલિન્ડરની કિંમત જે છે તે રૂપિયા 803થી વધી અને 853 થઈ છે.